નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હરિયાણામાં મહેન્દ્રગઢ જિલ્લાના કનીરી દાદરી રોડમાં આવેલા ઉની ગામ પાસે સ્કૂલ બસ પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ અકસ્માતમાં 5 લોકોના બાળકોના મોત થયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે 15 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા અને પોલીસને માહિતી મળતા જ ઘટના સ્થળે પહોંચી આ મામલાની તપાસ હાથ ધરી હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો અકસ્માત ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ અકસ્માત ઓવરટેકિંગ કારણે થયો હોવાનું કહેવાય છે. જો કે ગંભીર રીતે ઘાયલ બાળકોને રેવાડીમાં રિફર કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.